જિલ્લા કક્ષાએ વિજેતા થયેલ યોગ સાધકો રાજ્ય કક્ષાની સ્પર્ધામાં બોટાદ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત રમતગમત, યુવા અને સંસ્કૃતિ પ્રવૃત્તિઓનો વિભાગ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત બોટાદ જિલ્લામાં કરવામાં આવેલા આયોજન અંગે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયે માહિતી આપી હતી. કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે મહત્તમ લોકોમાં યોગ અંગે જાગૃતિ આવે અને બહોળા પ્રમાણમાં યોગનો પ્રચાર પ્રસાર થાય તેમજ સૂર્ય નમસ્કારમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારને પ્રોત્સાહન મળે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. બોટાદ જિલ્લામાં 30,000 જેટલા સ્પર્ધકોના રજીસ્ટ્રેશન થયા છે. બોટાદ જિલ્લામાં ગ્રામ્ય કક્ષાની સ્પર્ધાઓમાં 25,000થી વધુ સ્પર્ધકોએ લાભ લીધો હતો. ગ્રામ્ય વોર્ડ કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધાથી વિજેતા થયેલા સ્પર્ધકો તારીખ 23 ડિસેમ્બરના રોજ યોજાનારા બીજા તબક્કામાં ભાગ લેશે. જ્યારે તાલુકા નગરપાલિકા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં વિજેતા થયેલા યોગ સાધકો તારીખ 26 ડિસેમ્બરના જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે અને જિલ્લા કક્ષાએ વિજેતા સ્પર્ધકો રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. જિલ્લા કક્ષાએ ઉત્તીર્ણ થનાર પ્રથમ વિજેતાને રૂપિયા 25,000, બીજા ક્રમે ઉત્તીર્ણ થનારને રૂપિયા 15,000 અને ત્રીજા ક્રમે ઉત્તીર્ણ થનારને રૂપિયા 10,000 ઇનામ આપવામાં આવશે. વધુમાં વધુ બોટાદ વાસીઓ તારીખ 1 જાન્યુઆરી 2024ના રોજ મહેસાણાના મોઢેરા સૂર્ય મંદિર ખાતે રાજ્ય કક્ષાની ઉજવણીના કાર્યક્રમમાં સહભાગી બને તે માટે જિલ્લા કલેક્ટરશ્રીએ અનુરોધ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે તાલુકા કક્ષા, નગરપાલિકા કક્ષાએ તારીખ 23 ડિસેમ્બરના રોજ સ્પર્ધા યોજાશે. જે અન્વયે બોટાદમાં આદર્શ હાઈસ્કૂલ હડદડ ખાતે, ગઢડામાં એમએમ હાઈસ્કૂલ ખાતે, રાણપુરમાં કેડી પરમાર હાઈસ્કૂલ કિનારા ખાતે અને બરવાડામાં જજુબા હાઈસ્કૂલ ખાતે સ્પર્ધા યોજાશે, જેમાં કુલ 1284 સ્પર્ધકો ભાગ લેશે. જ્યારે તાલુકા નગરપાલિકા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધામાંથી કુલ 42 વિજેતા યોગ સાધકો તારીખ 26 ડિસેમ્બરના રોજ શ્રી આદર્શ હાઈસ્કૂલ બોટાદ ખાતે જિલ્લા કક્ષાએ ત્રીજા તબક્કાની સ્પર્ધામાં ભાગ લેશે. તેમજ જિલ્લા કક્ષાએ વિજેતા થયેલા કુલ 6 સ્પર્ધકો રાજ્ય કક્ષાની સ્પર્ધામાં બોટાદ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. વિજેતા થયેલા ખેલાડીઓને રોકડ પુરસ્કાર ઓનલાઈન ડીબીટી મારફતે કરી પ્રોત્સાહિત કરવામાં આવશે તેમજ જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી દિહોરા દ્વારા જણાવાયું છે.
सूर्य नमस्कार का अवेयरनेस बढ़ाने के लिए और लोगों का सेहत पर ध्यान रखते हुए गुजरात सरकार ने 1 दिसंबर से 1 जनवरी तक सूर्य नमस्कार स्पर्धा का आयोजन करवा रहा है। उसमें से 1 दिसंबर से लेकर 15 दिसंबर तक रजिस्ट्रेशन का टाइम था, जिसमें से हमारे बोटाद जिला में से 30,000 लोगों ने रजिस्ट्रेशन किया था।
और उसके बेसिस पर हमने अवेयरनेस प्रोग्राम में काफ़ी स्कूलों में हमने रखवा दिया था और फिर 19 दिसंबर को हमने ग्राम्य लेवल पर और वार्ड लेवल पर हमने आयोजन किया था, जिसमें ऑलमोस्ट 25,000 लोगों ने भाग लिया था। जो तालुका कक्षा के प्रोग्राम में जीत जाएंगे, उनको डिस्ट्रिक्ट लेवल पर इस स्पर्धा में भाग लेने का अवसर मिलेगा और उसके लिए सरकार ने भी प्राइस डिस्ट्रीब्यूशन, इनाम मनी भी उन्होंने जाहिर किया था। 25,000 रुपये फर्स्ट प्राइज़, 15,000 रुपये सेकंड प्राइज़ और 10,000 रुपये थर्ड प्राइज़ दिया जाएगा। और पहले जनवरी में आखा गुजरात में मोढेरा के सन टेम्पल में ये प्रोग्राम का आयोजन होंगे और इसमें मेरी विनती है कि बोटाद जिला वासियों से कि मोटे पैमाने में आप इस प्रोग्राम में भाग लीजिए।